હાલો,
હા,
ઓળખો શેઠ ભૂલી ગયા?
કોણ બોલે?
રાધે એન્ટરપ્રાઇઝ રાજકોટથી.
રાધે એન્ટરપ્રાઇઝ.
હા,
હા
રાજેશભાઈ વાત કરે ને?
હા હા
ઓલો દાદા, ઓલો વિડીયો તો કાઢી નાખો હવે યુટ્યુબ માંથી.
કયો?
હા, તમે ઓલા જે ઉતારીને મેક્યા હતા એ
એ થોડા નીકળે, તો મૂકેલા હે. આપણે મજા ખોટું હે કઈ
નીકળી. હા, પણ નીકળી તો જાય ને હવે તો.
નીકળે એમ થોડુંક, એમાં એટલા વ્યૂ છે એમ કેમ નીકળે? હા, યુટ્યુબ તો અમારું કામકાજ છે.
અને તમને એમાં કઈ હવે હવે તમને પ્રોબ્લેમ પડતા હોય તો કયો મને.
મને કોઈ પ્રોબ્લેમ નથી, આપણને કોઈને પ્રોબ્લેમ નથી.
હા, તો પછી અમારે બિઝનેસમાં થોડીક નેગેટિવિટી ફેલાય છે.
હા, કોને પ્રોબ્લેમ છે? નો ફેલાય બાપુ, આપણે સત્ય છે ને, આપણે નેગેટિવ ક્યાં વાત છે એમાં?
હા, પણ કોઈ પણ કસ્ટમર આવે ને તો એમ કે વિડીયો તમારો ઓલો જોયો તો તેમાં કઈ રીતના છે,
હા, કેમ કઈ રીતે?
કે ઓલો વિડીયો આવ્યો તો માલ નથી આપતા, ખુલી જાય છે ને.
ના ના, એવું કઈ નહીં. એ તો ફૂલી તો જાય ને, રૂ છે તો ફૂલવાનું જ છે ને.
હા, તો હવે તે વિડીયો તો કાઢી નાખો યુટ્યુબ માંથી.
ડિલીટ ન થાય ને બાપુ, વિડીયો ડિલીટ થાય કે તો તો મેં કેટલી પ્રોપર્ટીના બધા વિડીયો મૂકેલા તો એક ડિલીટ કર્યો હોય.
ડિલીટ થઈ દાદા, ડિલીટ તો થઈ જાય ને,
ડિલીટ ન થાય ને બાપુ, અમારા વ્યૂ ન જાય બધા, અમારે યુટ્યુબ ને તો કમાણી આવતી હોય.
કારણ કે ડિલીટ થાય અત્યારે બધા કરે જ છે ને ડિલીટ, અમુક એવા મેકાઈ ગયા હોય
એવું નથી, અમારે યુટ્યુબ ની કમાણી હોય ને બાપુ, અમારી કમાણી રોકાય ને,
એમાં શું કમાણી રોકાય તમારે?
રોકાય જ ને. અમારે યુટ્યુબ નો ધંધો છે, અને બે ચેનલો છે, અમારે એમાંથી થોડી ઘણી આવક આવતી હોય.
હમ
બીજો તો કઈ એવો ધંધો નથી કે ભાઈ આવક ક્યાંક આપણે મજૂરીએ જાય એમ નથી.
વાંધો નહીં, હાલો તો.
હાલો મિત્ર, જો આ ભાઈએ આપણને એમ કીધું છે કે તમે જે રાધે એન્ટરપ્રાઇઝનો વિડીયો તમારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે તે ડિલીટ કરી નાખજો. બધા ડિલીટ કરી નાખે છે. જો તમે આમાં સાથ સહકાર સપોર્ટ આપવા માંગતા હોય અથવા તમને કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ થયા હોય અથવા તમને એમ લાગતું હોય કે યોગ્ય છે ભાઈની વાત ડિલીટ કરી નાખો તો હું ડિલીટ કરી નાખીને, તમને એમ લાગે કે ડિલીટ ન કરતા રાજુભાઈ રહેવા દીજો તો હું રહેવા દઈશ, બરાબર? હવે તમારે જે કાંઈ કહેવાનું હોય તે કોમેન્ટ જરૂર કરજો વિડીયોમાં અને વિડીયો બીજાને શેર કરજો. જય માતાજી.